અરે આ કાલ તો માર ગઈઢા હાઉન હરાજ છે. લે, મને તો ભૂલાઈ જ ગયું. આ હાલો, ભૂરીન બાપાને કહું, કાલે આપણે ગઈઢા બાન હરાજ છે તો હરાજ નાખવું જોઈએ ને. અરે સૈતાબેન, હું કરો છો? થઈ ગયા નવરા કે નહીં? તમે તો હમણાં નવરા જ નથી થતા, બહુ કામમાં પડી ગયા હો. હજી તો તમાર ભૂરીન લગનની વાર છે. આ ભૂરીન લગન જેમ નજીક આવશે એમ તો હાવ તમે નવરા નહીં થાવ એવું લાગે છે. અરે આવો આવો આવો, આ બહુ ઝાઝા દીએ ભૂલા પડ્યા હો તમે તે કાજલબેન. આ તમે ન આવો તો મને એમ થયું લાય હું આટો મારી આવું. હમણાં તો જો ને હું આ કામમાં પડી હતી અને આ પાછું વાતાવરણ એવું રહ્યું ને, ઘડીક વરસાદ ને તડકો ને, તો આ રોગચાળો એટલો ફેલાય, તો હમણાં મારા ચકુડાની તે છે ને મજા નહોતી, તો કાંઈ હું આવી નહોતી એકતી. તો આજ મને એમ થયું લાય હું સૈતાબેન પાસે આટો તો મારી આવું. સૈતાબેન તો હમણાં બહુ કામમાં પડી ગયા તો દેખાતા જ નથી. અરે આમ જોવો ને, હમણાં મારા હાહુન મજા નહોતી ને તો અમે ગામડે ગયા તા. અમે તે છે ને હમણાં પંદર દી ગામડે રહી આવ્યા, એટલે છે ને પછી કાંઈ અવાણું નહોતું. હા, હમણાં હું નીકળું તો તમારા ઘરે તાળું જ માર્યું હોય. હા, તે તમે બધાય ગામડે ગયા તા? હા કાજલબેન, મારા હાહુન મજા નહોતી ને તો પછી થોડાક દી મારા દેરાણીની કે આવો ને ભાભી, કે એક તો અમાર મોસમ છે ને કે આ બાન મજા નથી ને બધે પોગાતું નથી. તો પછી ભૂરીન બાપા કે હાલ ને ભલે ને પંદર દી દુકાન બંધ રહેતી, તો બધાય ગામડે ગયા તા. જો આવ્યા એને હજી ચાર પાંચ દી થયા, પાછું ઘર સાફ કર્યું. તે હમણાં મને સાંભળ્યું કે આ કાલ તમાર ગઈઢા હાહુન હરાજ છે, તો મેં કીધું લાય ભૂરીન બાપાને કહું, કાલ આપણે હવે ગઈઢા બાન હરાજ નાખવું પડશે ને. હા હો, મારે તે માર ગઈઢા હાહુન હરાજ છે કાલ. આ એક વાત કેવી નહીં સૈતાબેન, હું કહું તમને? હા બોલો ને, એમાં શું હોય? એમાં કઈ પૂછવાનું થોડું હોય? હે કાજલબેન, બોલો ને. હું આ જો ને, બધી ડોશીઓનો એક હારે જ હરાજ આવે. આ ભાભલા વયા ગયા હોય એનું તો તાજ પ્રમાણે નાખે, પણ ડોશીઓ ગમે એ તઈથે ગઈ હોય પણ આ નોયમનો જ હરાજ નાખે, એવું કેમ હે સૈતાબેન? એમાં મેં કઈ ખોટું કીધું હે સૈતાબેન? હાચી જ વાત છે ને. આ ડોહીઓનું કેમ હારે જ હરાજ નાખતા હશે? બધાય ડોહીમાનો એક હારે જ હરાજ આવે, એવું કેમ હશે હે સૈતાબેન? એમાં એવું હોય ને કાજલબેન, આ જો અત્યારે તમે ને હું ને આપણે બેનપણી રહ્યા કે નહીં, આપણે ગમે ત્યાં જઈએ હારે જ જઈએ ને, તો પછી આપણે ખરીદી કરવા જઈએ કે પ્રોગ્રામ કરવી તો બધું હારે જ કરવી ને. આ બાયુને એમથી છે ને ભેગા મળીને બધું કામ કરવાની ટેવ હોય, પંચાયત કરવાની ટેવ હોય, એટલે છે ને આ ડોહીઓનું બધાય છે ને એક હારે જ નાખે, એટલે બધી ડોહીઓ એક દી હરાજ ખાવા આવે અને પંચાયત કરવી હોય એ કરી જાય. હા હો, તો તો પછી આપણે બે જાવ ને પછી આપણા છોકરાઓ આપણું હરાજ નાખશે ને તો આપણે છે ને બે અગાસી પર બેઠી બેઠી પંચાયત કરશું, હરાજ ખાવા આવશે ને તઈ નહીં. હા હો, પછી ભૂલતા નહીં. જો વેલા મોડું એકાદાને થાય ને તો પાછા બેહી જો વાટ જોઈને, પછી પંચાયત તો કરવા થાય નહીં. હા હા, તે હાલો હવે હું જાઉં, મારે કાલ માર ગઈઢા હાહુન હરાજ છે. હાલો તે હો, જય શ્રી કૃષ્ણ. આવજો તમે બેહવા, પાછા આવતા જ નથી. અરે બેહો તો ખરા કાજલબેન, આવ્યા એવા ભાગો છો. બેહવાનું તો મેં તમને આ વાતું વાતું કીધું જ નહીં, બેહો તો ખરા. ના ના સૈતાબેન, અત્યારે છે ને મારે કામ છે, પછી હું નિરાતે બેહવા આવી હો. તમે આવજો તે બેહવા હો. હા હા, આવશું અમે તે આવશું. હારું તે હાલો, જય શ્રી કૃષ્ણ. એ હા, જય શ્રી કૃષ્ણ. તે સૈતાબેન, આ હરાજ પતશે તે નવરાત્રી આવી જાહે. આમ નમ દી કેડે દી ક્યાં ભેગા જાય ને કઈ ખબર જ નથી પડતી. જો ને, આ શ્રાવણ મહિનો વયો ગયો, ગામડે ગયા તા તેમાં પંદર દી કેમ વયા ગયા કઈ ખબર જ ન પડી. અમારે તો ગણેશ ઉત્સવ ન્યા જ વયો ગયો. હાલો ઝટ કામ કરવા માંડો. એ ભૂરી, દાળ ભાત મૂક્યા કે નહીં તે? હે માર સૈયરને સંગાથ ટેટોડ લેવો છે, માર સૈયરને સંગાથ ટેટોડ લેવો છે. આ છોકરી હું કરે છે? રાંધે છે કે નકરા ગરબા લીધા રાખે છે, કઈ ખબર પડતી નથી. હું કરશો? નકરા ગીત જ ગાયા રાખશો? આ દાળ ભાત મૂક્યા કે નહીં? હું બનાવ્યું? મેં તને કીધું તું કે તારે રસોઈ બનાવવાની છે, હું કર્યું તે? મમ્મી, જો અડદની દાળ બનાવી અને બે બાજરાના રોટલા બનાવ્યા. આપણી મા દીકરીનો એક એક, આપણે બેને જ ખાવાનું જ ને. આ બનાવી નાખ્યું છે. હાલો, જમી લેવું તો તૈયાર જ છે જો. હા, આજ તો આપણે મા દીકરીને બેને જ ખાવાનું છે. તાર પપ્પા તો ટિફિન લઈને ગયા છે. આ હારું તે હાલ જમી લઈ. અને હું કહું, કાલ આપણા ગઈઢાબાનું હરાજ છે હો, તો ખીર ને પૂરી ને એવું કાલ આપણે બનાવવાનું છે. લે, કાલ ગઈઢાબાનું હરાજ છે. હા હા, પણ મમ્મી, હું તમને શું કહું, આ બધી ડોહીમાનું નોમને દિવસ કેમ હરાજ આવે? અરે હાલા રાખે, રિવાજ કર્યો હોય એ પ્રમાણે આપણે કરવું પડે ને, એમાં તાર બહુ માથું ન મરે. હાલ તું ખાવાનું કાઢ, હાલ જલ્દી. હા, હાલો કાઢું છું. આ ભૂખ લાગી લાગે છે તમને તો એટલા ઉતાવળા થાવ છો. ભૂખ તો લાગે જ તે ને, ક્યારની કામ કરું છું બટા, હવે થાકી જવાય, કામય ન થાય. કાલ હવાર તું બટા હારે વઈ જાય. તું હારે વઈ જાય ને હું બટા હાવ એકલી થઈ જાય. હજી તો તાર ભાઈને પરણાવવાની વાર છે, હું તો હાવ એકલી થઈ જાય બટા. મમ્મી, તમે એમ રોવો માં, તમે રોવો તો મને રોવું આવે. હું ક્યાં આગા કે ગામમાં છું? અહીં ગામમાં ને ગામમાં જ છું. એક ફોન કરશો એટલે હું તમને આવીને મળી જાય, તમાર પાસે આંટો મારી જાય. એમાં હું છે, તમારે કામ હોય તો મને કહેવાનું, તમ તાર હું તરત આવી. તમે રોવો માં મમ્મી, નકર મને રોવું આવે. મારી દીકરી, તું રો માં, તું સાની રહી જા. લે, હું સાની રહી ગઈ બસ. હા, હું તો બેટા એમનેમ ખાલી વિચારતી હોય ને, અમથી માને છે ને બેટા, દીકરીઓ હારે જાય ને તો રોવું તો આવે ને બેટા. હા મમ્મી, હા ઈ વાત તમારી સાચી, પણ મમ્મી છે ને એમ, હા, તમે રોવો ને તો મને બહુ રોવું આવે. હારું હાલ હાલ, હવે રોવાનું છે ને આપણે ચેપ્ટર બંધ કરી અને હાલ જલ્દી ખાવાનું કાઢી લે, આપણે ખાઈ લઈએ. હાલ. હારું હાલો, હોલમાં બેહો, ટીવી ચાલુ કરો, ન્યા ખાવું છે, અહીંયા રસોડામાં નથી ખાવું. હાલો લેતી આવું છું. હારું તે હાલ મારી દીકરી હાલ.
અરે હું કરો છો? અરે સમજુબેન, આવો ને, આવો આવો, જો આઈ રહી. હા, હું અત્યારમાં સુલે સડાઈ દીધું? હજી તો ચાર વાગ્યા છે, તમે હું સુલે સડાઈ દીધું? બહુ ઉતાવળા હો મંગુબેન, તમે બહુ ઉતાવળા. હજી તો ચાર વાગ્યા છે તે હું તમે ચૂલે ખીચડી ચડાઈ દીધી? આ ચાર વાગ્યામાં ખીચડી મૂકી દીધી એ તો ઠરીને ઠીકરું થઈ જાય. અમારે તો કોઈ આવી ટાઢી ખીચડી ખાય નહીં હો મંગુબેન. અરે ના ના સમજુબેન, ખીચડી કાંઈ નથી મૂકી. આ વહુને છે ને બાફેલા મકાઈ ડોડા ખાવાનું મન થયું હતું, તો મેં કીધું લાઈ મૂકી દઉં. કાલ લઈ આવ્યો તો મોટો વાડીએથી ડોડા, તો મેં કીધું લાઈ બાફી દઉં. વહુ કેમ બા મારે બાફેલા ડોડા ખાવા છે, તો મને એમ થયું લાઈ હું મૂકી દઉં. આ તમે ખીચડી મૂકી તો વહુ ક્યાં ગઈ? હુતી લાગે છે વહુ હે? તમે તમારે બહુ બધાને પંચાયત નહીં સમજુ બેન? ઈ તો છે ને એ રે અંદર કામ કરે છે. આ તે બેહો ને, હું આવ્યા તમે? હે, કઈ કામ હતું? કાંઈ નહીં, મેં કીધું લેને મળતી આવો. આ તે હું તમને શું કહું, આ જાત્રાની બસ ઉપડવાની છે, આપણે જાત્રામાં જાવું છે. હે, મારે તો અમારા વહુને મહિના છે અને પાછા મારા ભૂરાના લગન માથે આવે છે, તો કાંઈ જાવું નથી. તમે તો આવા ને આવા રહ્યા, ક્યારે કે આવવાના હાજ ન પાડો. હાલો ને, આ, તમે આવો તો મારે મારા છોકરાને ને વહુને એમ કહેવા થાય કે જો મંગુબેન જાય છે તો મારો હથવારો છે, તો હું હારો હાર જી આવું. હાલો ને આપણે બે જઈ. અરે સમજુ બેન, આ દિવાળી ઉપર જાત્રાઓ થાય ને મારે દિવાળી ઉપર પાછા વહુને જો મહિના છે અને એમાંય તે પાછા મારા પુરાણ લગ્નનું કાંક નક્કી કરશું, કઈ તારીખ આવે કોને ખબર. સમજુ બેન, મારાથી તો હમણાં નહીં નીકળાય હો. આ ડોહી હાળી કોઈ દી હાજ નહીં પાડે, ગમે ત્યાં ના ના નાશ કરતી હોય, કેવી છે ને કઈ ખબર પડતી નથી. હું કઈ બોલ્યા તમે સમજુ બેન? ના ના, કાંઈ નથી કહેતી. હું તો એમ કહું છું, આ તે છે ને હાંજે આવજો ધૂનમાં હો. આ અહીં કરશન કાકાની ધૂન છે, કઈ ગયા છે ને તમને? હા, કરશનભાઈ ને બાપાને હરાદ હતો ને. હા હા, કઈ ગયા છે, આવશું હો ધૂનમાં તો આવશું ને. હમણાં તો આ જો ને હરાદ હાલે છે, ધૂનુંય બહુ થાય કે નહીં? હા, તે તમારી તમાર હાહુન હરાદ હશે ને કાલ, હે મંગુબેન? હા હો, માર હાહુન હરાદ છે કાલ. હા, તે તમારી તમાર હાહુન હરાદ હશે ને? હા હો, અમારી કાલ માર હાહુન હરાદ છે. મેં વહુને કીધું કે ખીર ને રોટલી બનાવજે, હારાથી ખીર બનાવજે, અ, હરખું દૂધ બૂધ નાખજે. આપણા બાને દૂધ વાળી જ ખીર ભાવતી, દૂધ વગરની તો જરાય ન ભાવતી, એટલે હારી ખીર બનાવજે હો. હા, જો ને હરાજનું નામ લીધું તે કાગડા બોલવા માંડ્યા એવું લાગે છે નહીં? હા, અત્યારે તો અ, કાગડા ક્યાં જોવા મળે છે? તોય આપણા ગામમાં થોડી કાંઈક જોવા મળે. હું તો હમણાં ગઈ હતી ને અહીંયા આપણા ઓલી પાડોશમાં નથી રહેતા ઓલા કરસ અ, ઓલા શું નામ ઓલા આપણે આ અહીંથી ઓલ ચોથું ઘર થાય, શું નામ છે એનું મંગુબેન? મારા મગજમાં નહીં, હવે મને ભૂલાઈ જાય. જોવો ને, ઉંમર થઈ ગઈ ને તો બધું ભૂલતી જાય. ઠીક, હા, તમે ઓલા માધા બાપાની વાત કરો છો, માધા બાપાનું ઘર. હા, જો ઈ માધા બાપા ન્યા ન્યા ઓલા માધા બાપાના ઘરના છે ને, ન્યા એના રૂમ બેઠી હતી ને એનો હરાદ હતું, તો ઈ કે અમારે તો આજ ચાર કાગડા આવ્યા હતા. મેં કીધું અ, મારે મારા હાહુન હરાદ છે નો એમ ન તો હું તો હારવાર કાગડાને આમંત્રણ આપતી કે નો એમ આવજો કાગડા અમારા ઘરે, મારા હાહુન હરાદ છે તો જમવા આવી જાજો. તમે તે સમજુ બેન ખરા છો. એમ કે કાગડા આમંત્રણ આપે થોડા આવી જાય, એને બિચારાને શું ખબર પડે, પણ તમે તે ખરા છો. ના ના ભાઈ, આમંત્રણ આપ્યું હોય ને, હવે ઓલા ફોનમાં જો ને વહુનો ફોન હું ક્યારેક જોતી હોય ને તો રીલ્સ નો આપે, એમાં કાગડા વાતો કરતા હોય અ, કે આ તારીખનું મારે અહીંયા બુકિંગ છે ને આ તારીખનું મારે અહીંયા બુકિંગ છે, તો હું નહીં આવું. એટલે હું માધા બાપાના ઘરે ગઈ હતી ને તો કાગડા આવ્યા હતા ને, તો હી હું તો કહેતી જ આવી કે નોમનું મારે હાહુન હરાજ છે તો મમ્માને જમવા આવજો જ તે, બરોબર ને એ મંગુબેન? તમે પણ આ અત્યારના નવજુવાનિયા જેવા થઈ ગયા હો, આ ફોનમાં જોઈ જોઈને કાગડાને આમંત્રણ આપવા માંડ્યા. ખરા છો હો સમજુ બેન, તમે તો આજ હી દાંત કાઢી કાઢીને પેટમાં દુખવાડી દીધું હો. એમ જ હોય મંગુબેન, એમ જ હોય. હા, થોડું જીવવું તો પછી હસી ખુશીથી રહેવું પડે ને, બરોબર ને? હાલો તે અ, આવજો તમે હાંજે ધૂનમાં, હાંજે ભેગા થાય હો. બેહો તો ખરા ઘડીક વાર. ના ના, હવે જાઓ, હાલો ને. અ, અહીંયા બાજુમાં ઓલા મૂંગી ડોહી રે ને, ન્યાય આટો મારતી જાવ જરીક. લાવો હા, હાલ તે આવજો હો. હારું તે આવજો હો. આ સમજુ ડોહી ખરા છે પણ હો.
તે જેનુડી, તાર હગાઈની તારીખ આવી ગઈ એમ ને? બીજા નોરતે તાર હગાઈ છે એમ ને? તો તો હાલો જલસો પડી જાય હો. હા, જો કહી દઉં છું અત્યારથી જ તે માર હગાઈમાં તમારે બધાને આવવાનું જ છે હો. હા, આવી જ જવાનું હોય ને, નહીં ભૂરી? પરબારું ખાવા મળે તો કઈ મુકાય નહીં. હા, ઈ વાત તારી હાચી હો મનોડી.
અરે આપણે હું તમને શું કહું, આ નવરાત્રી નજીક આવે છે તો આપણે રવિવારે એમ જાવું છે નવા ચણિયા ચોળી લેવા. અરે આમ ગામડેથી આવતા તા ને તો બધી રસ્તામાં મસ્ત મસ્ત ચણિયા ચોળીના સ્ટોલ આવતા હતા. મને તો એવું મન થતું તું લેવાનું, એવા સરસ ચણિયા ચોળી હતા બધી. તો લઈ નો લેવાય, એટલા બધા ગમતા હતા તો. હા, ટીકડીની લઈને તો કઈ આવે નહીં, પછી વાતો કરે. હારા હોય તો તારે લઈ લેવાય ને અમાર હાટુ લઈ લેવાય, અમે તને પૈસા દઈ દઈએ, કઈ બાકી ન રાખવી. અરે તારું ડોકું લેવું કેમ? આ બસમાંથી ઠેકડો મારીને લેવું? કઈ બસ વાળો થોડો મારો બાપો થાતો તો કાકો થાતો તો કે રસ્તામાં ઊભી રાખે મારી ચણિયા ચોળી લેવા? હા, ઈ વાત સાચી, બસમાંથી તે જોયા ખાલી એમ કે ને. હા તો એમ તો કહું છું મનોડીની કે રસ્તામાં અમે આવતા હતા ને સ્ટોલ હતા મસ્ત મસ્ત, કઈ બસ વાળો થોડો ઊભી રાખે કે ભૂરી બેન તમે ચણિયા ચોળી લઈ લ્યો, હાલો હું ઘડીક વાર ઊભી રાખું. એ અત્યારે ઓલું જો ને નીકળ્યું જ નહીં, ઓલા ગૂગલ જેમિનીમાં બધાય ફોટો બનાવે અને પાછું ઓલું કાંઈક નવું નથી નીકળ્યું, બધાય હાડી વાળા ફોટો બનાવીને મસ્ત મસ્ત ફોટો બનાવીને સ્ટેટસમાં મૂકે છે નહીં, તમે જોયા એ? હા, આ છોકરીઓ તેની વાહે ગાંડીઓ થયું છે, હાડીમાં બનાવી બનાવીને નકરા મોડલ હોય બીજાના અને ફોટા બનાવી બનાવીને મૂકી દે. લ્યો, આ આમ કઈ ફોટા બનાવતા હશે? વળી તને હું એમાં વાંધો છે, ભલે ને બનાવતા, એમાં તારે શું જાય છે? અરે મનુડી, હું જો તને વાત કરું, આ તો એઆઈ ના ફોટો કહેવાય, ઈ તો નીકળા જ રાખે ને બધાય બનાવ્યા રાખે, પણ આપણે ફોટો બનાવીને ઈ જે એપમાં બનાવીને એની પાસે બધોય સંગ્રહ થતો હોય આપણા ફોટાનો. આપણો રિયલ ફોટો આપણે એમાં નાખીએ અને ઈ એઆઈ દ્વારા આપણો ડુપ્લિકેટ ફોટો બનાવી આપે, બરોબર? હા, તો એમાં શું, ઈ કેટલો સરસ ફોટો બનાવી આપે, મારી જેવી કાળી હોય એને ધોળિયું કરી નાખે. અરે કાળીઓને ધોળી કરી નાખે ને ધોળીઓને કાળી કરી નાખે, એનો મને કોઈ વાંધો નથી. પણ સાંભળ તું, આજ ગમે એ એપ્લિકેશનમાં આપણે ફોટો બનાવીએ, ઈ એઆઈ દ્વારા જ બનાવે, તો આપણો રિયલ ફોટો આપણે એમાં અપલોડ કરીએ તો આપણો રિયલ ફોટો એની પાસે આવી જાય. તો પછી બધા એવું કે, એટલે હું કહું છું સમાચારમાં ને એમાં આવે કે આવી રીતે ફોટા ન બનાવવા જોઈએ, તે આપણા ફોટાનો ગલ ઉપયોગ ખરાબ પણ કરી શકે. હા, ઈ વાત તારી સાચી હો, આપણા ફોટાનો ઉપયોગ ખરાબ રીતે પણ ઈ કરી શકે. એઆઈ જો આવી રીતે આપણો ફોટો ફેરવી શકતો હોય તો પછી ખરાબ ફોટામાંય પણ ઈ બનાવી શકે. હા, એટલે તો કહું છું કે આવા ફોટા ન બનાવવા જોઈએ. તો દર્શક મિત્રો, તમને પણ હું કહું છું કે આવા નવા નવી એપ્લિકેશનમાં નવા નવા બધા ફોટા બનાવે છે, તો આવા ફોટા બનાવવામાં તમે ધ્યાન રાખજો, કેમ કે આ એપ્લિકેશનમાં તમારો રિયલ ફોટો અપલોડ થાય છે. તમને જેમ સાડીમાં સરસ સરસ ફોટો મળી શકે છે, તેમ ઈ ખરાબ રીતે પણ તમારા ફોટા બનાવી શકે છે તમારા ચહેરાનો ઉપયોગ કરીને. એટલા માટે હું બે હાથ જોડીને તમને વિનંતી કરું છું કે બને ત્યાં સુધી આવા ફોટા ન બનાવતા. હારું હાલો, હવે તે આપણે ઘરે તો જઈ. આ આયા ને અહીંયા બેઠા રહેવું કે હું? અને આ ભૂરી, આ રવિવાર રવિવારીમ જવાનું છે, ભૂલતી નહીં, પછી નવરાત્રી આવી જાહે. હા ભાઈ, હા જાહુ. આ તારે ઓલા તાર ફિયાન્સી હાટુ કઈ ગિફ્ટ લેવી હોય તોય લઈ લેજે, રવિવાર જાય ને તઈ, હજી તાર હગાઈન વાર છે ને. હા, ઈ તો હું તમને બેયને હારે લઈને જ ગિફ્ટ લેવા જાય, એકલી થોડી જાય. તે હે આ, તારે નામ શું છે ઓલા ફિયાન્સી નું, ઈ તો કે? મારું શરમ આવે છે. હવે એમાં હું શરમાશો, બોલ ને વળી. હા, બોલ ને, શરમની પૂંછડી થાતી. આ એન નામ છે ને હે રાહુલ છે. લંગુ ને રાહુલ, હા હા, હારું લાગે છે. હારું તે હાલો ઘરે, અને આપણે પછી રવિવારે જાવું છે, તો હાલો પછી રવિવારે મળ્યા. હેલો દર્શક મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હમણાં સમયની વ્યસ્તતાને કારણે હું વિડીયો નહોતી બનાવી શકી, એટલા માટે હું બધા પાસે બે હાથ જોડીને માફી માંગુ છું. અને હા, હવે જેટલો સમય મળશે તેમ હું જલ્દીથી વિડીયો બનાવીને અપલોડ કરવાનો કોશિશ કરીશ અને બધાને ખૂબ ખૂબ હસાવવાનો પ્રયત્ન કરીશ. તો આપણે ફરી મળીએ, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આવજો મિત્રો.